અમારે તો કાટું કામ છે મારા સગનાબા.
શેનું?
એટલે પેરણીઓ આવે છે અમારે ઘઉં આવા.
પેરણી મારે તો ઘઉં તો વાવવાના છે.
અહીંયા મોણા મળતો નહીં યાર.
તો કરો કે કોકનું ટ્રેક્ટર ભાડે વાવણી કોકનું લાવો ને, મારે પહેરવાના બાકી છે.
એટલે પેરણીયું તો મળી ગયું છે, હવે વાવા દાડા ઉગે જવાનો વેલો.
હા તો પણ આવે તો તમારા વાવજો, મારા વાવજો. તમે મારા મહેનત કરાવો, તમારા મહેનત કરાવીશ.
નક્કી ફાઈનલ?
નક્કી નક્કી.
તો મારે ચાર વીઘા હે.
હા તો બસ તારે હું તમારે મદદ કરાવવાનો છું જ ને. મારે ત્રણ વીઘા પડી.
હવે ત્રણ વીઘા એમ?
હા,
મેં તો પેરણીયું નક્કી કરી દીધું, હવે આવવાનું છે.
આ પણ જે તમે પેરણીઓ લાવો ને એમાં મારું કરી નાખજો, જે ભાડું થાય હું હાલ દઈશ.
હા, તો હું પૂછી જોઉં એને.
હા તો પૂછી જુઓ, ફોન ફોન નંબર લગાવો, ભાવ તાલવા નક્કી કરજો.
હા, એટલે સગનાબા તો ફોન ઉઠાવતો નહીં, ઉઈ ગયો લાગે. ફરી એકવાર ટ્રાય કરું.
ટ્રાય કરો, ટ્રાય કરો યાર. ઘઉંમાં છે મોડામાં મજા નહીં આવે પછી, નહીં થાય જલ્દી. ઠંડી ચાલુ થઈ ગઈ અત્યારે, ઘઉં ને ઠંડીની સિઝન જુઓ.
ના ના, નક્કી કઈ ગયો. હલો, હા જગા, તું આવા આવવાનું છે ને? અવાજ આવવાનું છે એમ ને? હા, મને તો મળી જાય, પણ ત્રણ વીઘા વધ્યું છે વાવવાનું. તારે ઓર્ડર જ ભાઈ વાયેલું તો પડશે યાર. સાત વીઘા છે ટોટલ. હા તો હવાર આવી જાજે, અમે બધું તૈયાર રાખશું. અને ભાડું આઠસો રૂપિયા એમ ને? આઠસો રૂપિયા કે?
આઠસો હારું હળો ને,
હારું હેડ, લઈ લેજે, આવજે જ ખરો, વવાય તો જાય. હારું હેડ, સવારે આવી જાય.
હવે આવી જાય ને ફાઈનલ ને.
હવ હા, ના બિયારણ બિયારણ લાઈન મેલ્યું છે ને?
બધું રેડી જ છે, બધું રેડી કરીને જ મૂક્યું છે.
રેડી છે એમ ને?
એ વાવણી સારું તમે મને કરી આલ્યું, ખબરમાં દોડધામ બહુ થઈ જોત.
એટલે વાવું તો પડે ને, નકર ખાવાનું શું? ટાઈમ જોઈ લઉં હું હવે.
જોયું કેટલા વાગ્યા?
દસ વાગ્યા હે.
દસ વાગ્યા.
હવે હુઈ જાશો કેમ કે હવે વાવણી આવવાનું.
હળો તાન.
લાવ કાકા, ખુરશી
અલ્યા
તમે જોઈ જતા લ્યા?
આટો મારો જતા આ બાજુ.
હા તો હુઈ જો હાડો હવે.
હું એ થોડી વાર વાતો કરું.
હા પણ અડધી રાતનું તો પછી ઉજાગરા ના કરતા હો.
હાલો,
અને આ ક્યાં બેસો? ઘરે બેહો ને.
અહીંયા બેઠી થોડી વાર.
હારું, કોઈ પાડી ના દે જોજો.
હા,
હો અત્યારે દારૂડિયા બહુ નીકળે છે.
તમે ઉરો, હું મારા ઘરે જઈને ઉરો.
હા
પરીક્ષા આવે ને કઉ મગજ મને બે તું.
મારે એવું જ છે,
આ ફેર પાછું ચાર વિષયમાં પાછું ફેલ.
મારે એવું જ લાગે.
ફેલ તો ફેલ.
લેવાની, બે ખાઈ લેવાની, બે બહુ છે.
છોડશે નહીં.
સકરાજી, હમણાં ઠંડી બહુ વધી ગઈ નહીં?
વાત સાચી, હવે આપણે ખેતરમાં જવું પડશે.
તમે એક લાકડું લઈને આયા, હળગાવાનું એક લાકડું થોડી હળગાવાય.
ના ના, એક પોકી વાળા.
શું કોકી વાળા? ફોન આવે.
ભુરાજી, મેટર છે.
લોકેશન નાખો, લોકેશન ખાલી આ બંકો આવે.
લોકેશન નાખો એમ?
આ બંકો આવે. વાવ,
નાખો તાર તમે તાર.
નાખો સકરાજી.
એટલે એ પણ દારૂડન વાદે ના રહેવાય પણ.
જો અલે એ ગમે એવું હોય તો આપણો ભાઈ છે, એમ થોડી માલ ખાવા દેવાની.
વાત સાચી, વાત સાચી.
હડો લે.
હેરો તારે એક ના બે.
ઉપાડ ઉપાડ ઉપાડ.
ખેતરનું કામ કરવું પડશે.
લે લે ફટાફટ. આ તો કાકાને બોલા જાય, તું અહીં બેસી રહેજો. ધક્કા ઓ ધક્કા,
શું હલે શંકા?
ઓલા ધમાલ પાડ દીધો હેડો.
કને
ઓલા બે બાઈક વાળા હતા,
કોણ હતું લ્યા?
ખબર નહીં ટોકાપટમાં હતા, પાડી જતા રહ્યા.
અલ્યા છોકરો લોચો માર્યો. શું થયું પર?
હેડો કાકા, ઓ કાકા,
ઓછે અલ્યા,
હેડો. લા ધમાલ પાડ દીધો. મેં બાઈક નજીક ચમ ઉડ્યા?
બાઈક વાહને છોકરા પેટ્રોલ કાઢી જાય છે.
તમારે બાય ના કાઢે. હેડો ફટાફટ હેડો. ઓલા ધમાલ પાડ દીધો.
કાલે
કોક બે જણા હતા બાઈક વાળા.
અલ્યા તારી ભારે કરી આને ચોકન છે એનો.
હા, ચોકમાં.
કેટલું વાગ્યું ધમાલ?
અલ્યા
અહીંયા બાજુ હાડકા ઉપર
અલ્યા સગડબા જુઓ છો,
એ અંદરનું હાડકું તૂટ્યું, બેઠો મારશો.
તૂટો જ નહીં ને આમ?
એ ફોટો પડે તને ખબર પડે એક્સરે માં.
પણ એમ તો કે બાઈક વાંચી હતા.
કયા હતા પણ
સ્પ્લેન્ડર બાઈક હતી.
સ્પ્લેન્ડર બાઈક તો હતી, પણ અંદર બેઠો તું કોણ?
એક કેસરી પાઘડી વાળો હતો ને એક ચોકડી પાઘડી વાળો હતો.
એ છે
બોલ,
કોણ છે? કોઈ નવા છે
નવા હતા કોઈ?
નવા જ હતા.
નવા તો લ્યા
તો ઓર રાખો, વળતા આવશે ને.
ના, કેસરી પાઘડી વાળા તો
હા, કોણ છો?
પેલા ભૂરાબા નહીં લે, ભૂરાબાન છે ને કેસરી પાઘડી.
હા હા, આ ભૂરા ભૂરોબા ભૂરોબા એમ કેસરી જ છે. હવ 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 હવ
એને તો ફટાફટ બાઈક લઈને જતા રહ્યા હતા.
હે?
જી આમાં ગયા.
હવે આ બાજુમાં જ જ્યાં.
આપણે જઈએ
ઈ હડો
અને દવાખાને પછી લઈ જઈએ. આમ દુખતું નહીં ને તને?
પછી એમ રાખજે અધર પગ હો, પછી જતા આવીએ. હા, ઓળશા છોકરાને પાડી પાડીને જતા રહેશે.
હા જો, હા છે.
હા, હવે આયા ખેતરમાં બગલું સરી ગયું તા.
અલે એ એ ખબર પડે છે ચો મેટર તો લે કોલે બોલો સકરાજી. અલે એ મેઠાજી ઉભા કરો તો. મેટર તમારી છે.
હા, હવે જેટલા જણા પાડવા પડશે મને પાડવા ના પડે મારે. અરે એ સકરાજી, આપણે લડવા
બોલે આડો તો ઠંડી ઉડા નાખું ચિયો તો બોલો.
અલે આલુ લે લે
એ સકરાજી આનું આજે આપણે ભારે કરીશ.
આલી બે ત્રણ.
અલે ખબર પડે છે તમારામાં તમારામાં મોટું નુકસાન કરીને આયા.
હાવ લે, તમારે માની જ માન લેજો. એટલે મોટા છે, મોન આપો કોક.
એ બાપા તમને ખબર છે એ ઝાટકા બાન છોકરા પાડીને આયા અમે કેટલી સ્પીડમાં આયા.
અલે રસ્તા મળી જાય એટલે શું?
આ તો હા મૂર્ખો દારૂડિયા વાદે તમે બરોબર કીધા તો.
ભરો ભરો, પાડી દીધો ને.
તારા લીધે
પૂરો પાડવાનો હતો યાર.
એ
તારા લીધે હવે અમાર ઝાટકા એમને મેટર થઈ જાય. હવે આવા દે.
મને તો ચિંતા થઈ ગઈ લે.
સે કોણ તું ખાલી સે કોણ? હા, હું બેઠો છું ને તમારી બેન ત્યાં સુધી ચિંતા નહીં કરવાની. જામ કોક સમજાવવા.
સકરાબા તો બીજલો છે, શું કરવાનું આપડે? બારે કરી આને તો
તને આલુ ઝાટકા બા હોય કે છગન બા હોય, તું એવા ચાર ને ભમાઈશ. તને આલુ બોલ, પેક આલુ એક ખાલી કે.
નહીં પીવો. એ મેઠાજી તમે તો લે આખી પથારી ફેરવી નાખી અમારી.
હા, જો આસમાન મોનું નહીં હોય ગયું.
અરે કમ નાખી લે મૂર્ખા.
હવે આનું સમાધાન શું કરશો? હવે સમાધાન ની વાત જ ના આવે આમાં.
એ મને તો પરસો પરસો તૂટી ગયો.
હા છે ને, આપડે કોઈ ટેન્શન નહીં લેવાનું.
હા આ શું કરશે આપણે બચાવ એક છે વાત શું કરો યાર તમે.
અલે શંકા, એ શંકા, આ બાઈક હતી.
આરે જ હતા.
કયા હતા?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પકડો પકડો.
હવે પકડ્યા.
આ આ જતા ને
આમાં કાઓ, આમાં કાઓ, આમાં કાઓ.
હા,
આમ આમ જ લાગ, એક એક ને લાવ.
એક એક ને લાવો, એક એક ને લાવો.
પેલા આને લઈ જો,
હે
પેલા આને લઈ જો.
બોલ, તમે લે પાડી ના, તમે પાડી ના,
અરે મતે પકડો. આ તો આ તો ઝટકા બા. આને ચલાવતો તો મુના તો ચલાવતો.
પણ તું પાછા બેઠો ને કેમ ગયા તા?
પાછળ આવ ભૂંડે બગાડો.
હં?
લે ક્યાં છોડ
હે? તમે હતા ને
હા,
પણ ઉભા રહો.
કેમ એટલે?
ઓ ભઈલા
અલ્યા રોલા એટલે પકડો લે, નકર દોડી હેડશે લે, પકડો.
આ કોણ છે? મેલો મેલો મેલો.
અલ્યા તારી ભાઈ લા. આ બેઠિયા. એ બેઠા મારો. ઉભા રહો, ઉભા રહો, ઝટકા બા. આ બેઠા બધું રચ્યું છે.
એ મારે તો રામાયણ ચોપડે નામ નહીં, મારું નામ ચાહી આવે યાર.
ઉભા રહો, ઉભા રહો. શું થયું? ઉભા રહો. હવે ઉભા રહો.
રામાયણ તમે લખી છે.
મને પૂછવા દો, શું થયું તું?
અલે
પકડ લે.
ઝટકા બા,
ભુરાજી, શું થયું તું કો?
હું ચક્રબા વાત કરતા હતા બેઠા બેઠા, આનો ફોન આવ્યો કે મેટર થઈ છે.
હા હા
અમે તો ફટાફટ લાકડી લઈને આયા અને આ તમારો છોકરો ઈડ્યો, આ શંકો અને તમારો ધમન આવી વચ્ચે બેઠા હતા તો બાઈક અડી ગયું અને પાડ નાખ્યા.
હા,
અને આ આ મૂર્ખો છે ને,
તે એમાં મારો વોક આવ્યો, મારો વોક છે.
તમારે ક્યાં મેટર થઈ હતી?
હા
આ આ આ તું એ જો આ એમના જોડે
તમારી જ મેટર ના લીધે મારા છોકરાને પાડે છે. તમને ખબર નહીં પડતી પી પી? હે? હે? આમાં બરો.
અલે ઝટકા બા ભરો, તમે મારશો નહીં, અમાર ઉપર આવશે
હા,
અરે
બધું. અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે જેટલા પૈસા થતા ને એ છોકરાના હું અને છોકરો બાલ દેવો.
એ ઉભા રહો, ઉભા રહો ઝાટકા બા, બહુ મારશો નહીં.
અડધા અડધા
એ અરે મારી મારી વાત સાંભળો, આને મારવાથી તમારા તમારું હાડકું જોઈન્ટ થઈ જાય છે.
ના છોડો નહીં આજે આને.
હા
તમે દવાખાનો ખર્ચો આલશો ને?
હવે હાલ દે હું સકરાબા સકરાબા છો ને
હે,
હા હાલ દે.
આ મેટર આ મૂર્ખા છે કર મારા મૂળ કાર મુઢા જોડ કરી હતી.
પણ તમને એને ખબર નહીં પડતી કે એના વાદે બાઈક ધોડાવો છો?
એટલે આ
અલે આપણે તો એમ કે આપડે ભાઈ કે મેટર કરે ને તો આપડે જવાય.
હા
હવે તો એને સારું છે, બહુ વાગ્યું નહીં તો.
એ તો હવાર ફોટો પડશે એટલે ખબર પડે. જે ખર્ચો થાય તમારે આલવો પડશે હો પાછા. શું કીધું?
આયા છે તે કઈ ઉખાડી નહીં કે મેં એકલે જ બધું પતાવી નાખ્યું તો ગાડી એ ખાટલા ભેગું કરી નાખ્યું.
પૈસા કેટલા થાય? પૈસા તો હમણાં છે નહીં.
એ મારે કોઈ નહીં જોવાનું.
સારું છે, પેલાનું ફોડી નાખ્યું.
અત્યારે ઝાટકાબાને સમજાય છે પૈસાનું તમે તાર જે ખર્ચો થાય દવાખાને આલી દેવાનો. હડો લઈ લો, હડો દવાખાને, હડો આગળ થો, ના પેલા આગળ થો, હડો.
હા અરે તો અમે હાલ દે હો. હા.
હેલે.